દારૂ ભલામણા દારૂ પૈસા બધું શું છે? કેટલી બોટલ છે? હજુ તો વધારે છે આમાં.
પેલા ખોખાઈ નીચે મૂકી દે.
લાવો, એ બધી વીઆઈપી બોટલ ઓલામાં પડી, લાવો.
હવે
ઓલો નીચે આ પ્લાસ્ટિક છે.
નહીં, ન્યા કાંઈ નથી, ન્યા કાંઈ નથી, ત્યાં જ
ઓકે, રેડી. લ્યો,
એ બાજુ તમે
હતું બધું.
નહીં નહીં, જગ્યા કરો, જગ્યા.
બે
એક મિનિટ, જગ્યા કરો, જગ્યા કરો,
આને
હટાવી દો. આ ખાટલો કાઢી નાખો.
બધું સાહેબ. આ એક એક મિનિટ, એક મિનિટ,
તૂટી જાય છે.
બધું આ બાજુ સાહેબ, આને આને ગોઠવી દો, આ બાજુ ગોઠવી દો એટલે વ્યવસ્થિત રીતે દેખાવું જોઈએ.
હા, દારૂ જોવો ભાઈ, રેલમ છેલ દારૂની કિરીટ પટેલના રાજમાં. દોસ્તો વિચારજો, આ તમારા છોકરાઓ બગાડવાના ધંધા કિરીટ પટેલ કરે છે. આટલો બધો દારૂ પાઈને ચૂંટણી લડવા નીકળ્યો છે કિરીટ પટેલ.
વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે. અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઊભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે દારૂ ગોતી દેવાનો? સાહેબ, આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રિક્ટ વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા?
જૂનાગઢની Visavdar વિધાનસભા બેઠક પર યોજાનાર પેટા ચૂંટણી માટે પ્રચાર તો થંભી ગયો છે, પરંતુ દર ચૂંટણીમાં નવા નવા ગતકડા કરવા માટે જાણીતા આમ આદમી પાર્ટી આ વખતે પણ ક્યાંક સ્ટિંગ ઓપરેશન કરવાના કે ક્યાંક દારૂ પકડાવવાના દાવા કર્યા છે. તાજેતરનો કિસ્સો ખાડિયા આણંદપુર રોડ પર આવેલી એક વાડીનો છે. આ વાડીમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો હોવાનો આમ આદમી પાર્ટીએ દાવો કર્યો. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી તો ત્યાં દારૂ મળી આવ્યો. કુલ ચારસો સિત્યોતેર બોટલ દારૂની મળી આવી છે. મહત્વનું છે, આમ આદમી પાર્ટીએ આ દરોડાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે, જેમાં પોલીસ સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ પણ જોવા મળી રહ્યા છે.
દારૂ ભલામણા દારૂ પૈસા બધું શું છે? કેટલી બોટલ છે? હજુ તો વધારે છે આમાં.
પેલા ખોખાઈ નીચે મૂકી દો.
લાવો, એ બધી વીઆઈપી બોટલ ઓલામાં પડી, લાવો.
હવે
ઓલો નીચે આ પ્લાસ્ટિક છે.
નહીં, ન્યા કાંઈ નથી, ન્યા કાંઈ નથી, ત્યાં જ
ઓકે, રેડી. લ્યો,
એ બાજુ તમે
હતું બધું.
નહીં નહીં, જગ્યા કરો, જગ્યા.
બે
એક મિનિટ, જગ્યા કરો, જગ્યા કરો,
આને
હટાવી દો. આ ખાટલો કાઢી નાખો.
બધું સાહેબ. આ એક એક મિનિટ, એક મિનિટ,
તૂટી જાય છે.
બધું આ બાજુ સાહેબ, આને આને ગોઠવી દો, આ બાજુ ગોઠવી દો એટલે વ્યવસ્થિત રીતે દેખાવું જોઈએ.
હા, દારૂ જોવો ભાઈ, રેલમ છેલ દારૂની કિરીટ પટેલના રાજમાં. દોસ્તો વિચારજો, આ તમારા છોકરાઓ બગાડવાના ધંધા કિરીટ પટેલ કરે છે. આટલો બધો દારૂ પાઈને ચૂંટણી લડવા નીકળ્યો છે કિરીટ પટેલ.
વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે. અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઊભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે દારૂ ગોતી દેવાનો? સાહેબ, આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રિક્ટ વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા?
મારી વાડી ખડિયાથી આણંદપુર જતા રસ્તે છે અને રોડને કાંઠે છે. મારી વ્યવસાય ખેતી છે અને હું પશુપાલન રાખું છું. મારી વાડી એક ઓયડી છે, એની અંદર ખાણ અને ખેતીનો ઓજાર મૂકેલો છે. તાળા મારેલા હોય નહીં કોઈ દી, પણ એની અંદર ગોપાલ ઇટાલિયાના માણસો આવી અને દારૂ મૂકી અને પછી પોલીસ સ્ટેશને જાણ કરી અને મારી માથે ફરિયાદ કરેલી છે. અને આમ ખેડૂતોની વાતો કરે છે અને આમ ખેડૂતને આજ મને ખેડૂતને ફસાવ્યો છે. ટૂંકી લોકશાહના મેળવી અને આ બધું ષડયંત્ર કરેલું છે. અને મારે એક જાતનું વ્યસન નથી અને મારા પરિવાર માથે આજની તારીખમાં કોઈ પણ ગુનો નથી, એટલા માટે આની યોગ્ય તપાસ થાય એવું હું પોલીસ સ્ટેશનમાં વિનંતી કરું અને મને યોગ્ય ન્યાય મળે.
જુનાગઢ જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમને તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ખડિયા મેંદરડા જે રસ્તો નીકળે છે તેની બાજુના ખેતરમાં એક ખુલ્લી ઓરડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હોવાની માહિતી મળેલી. તેના આધારે તાલુકા પોલીસ દ્વારા ઘટના સ્થળે જઈ અને ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા ચારસો સત્યોતેર બોટલનો છે એ કેસ કરવામાં આવેલો છે. સાથે સાથે આ તમામ મુદ્દામાલ છે પોલીસ સ્ટેશન લાવવામાં આવેલો છે અને તેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ વાડી માલિક અશ્વિનભાઈ મહેતા દ્વારા તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવેલી છે, જેમાં તેમણે જણાવેલું કે તેમના તેમના પર કે તેમના પરિવારના સભ્યો ઉપર આજ દિન સુધીમાં કોઈ પોલીસ કેસ થયેલો નથી, પરંતુ પોતાની વાડીએ આ ઇંગ્લિશ દારૂનો જથ્થો આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને તેના કાર્યકર્તાઓએ મળી અને પોતાની વ્યક્તિગત પ્રતિષ્ઠા ખરડાય તથા પક્ષને નુકસાન થાય, પોતે બીજેપી સાથે જોડાયેલા હોય તેના માટે આ આખું કાવતરું ઘડી અને નુકસાન કરવાના ઈરાદાથી સસ્તી પબ્લિસિટી મેળવવા માટે આ પ્રકારનો આખું કાવતરું કરેલાની આક્ષેપ કરતી અરજી કરેલી છે. તેમજ તાલુકા પોલીસ સ્ટેશન પાસે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થાય, ખરેખર આ દારૂ ક્યાંથી આવેલો છે, કોને ત્યાં મૂકેલો છે અને સૌથી પહેલાં ઘટના સ્થળે કોણ પહોંચ્યું, આ તમામ હકીકતો સામે આવે તે માટે જે અરજદારે અરજી કરેલી છે. હાલ તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ દ્વારા આ બંને બાબતોની તટસ્થતાપૂર્વક તપાસ શરૂ છે.
આ મામલામાં વળાંક ત્યારે આવ્યો જ્યારે વાડીના માલિક અશ્વિન મૈતરે ષડયંત્ર હોવાનો આરોપ લગાવ્યો. તેમણે આમ આદમી પાર્ટીના લોકો પર જ પહેલા દારૂ વાડીમાં મૂકી જઈને ત્યાં પછીથી પોલીસ સાથે જનતા રેડનું નાટક કરવાનો આરોપ લગાવ્યો. આ સાથે જ પોલીસમાં પણ ફરિયાદ થઈ ત્યારે પોલીસ તરફથી પણ પ્રતિક્રિયા સામે આવી.
ગુજરાતની જનતા જુએ છે, Visavdar ના, ભેસાણના, જુનાગઢ ગ્રામ્યના મતદારો જુએ છે. બે લાખ રૂપિયા મોટા કે પચાસ હજાર મોટા? બે લાખ રૂપિયા પકડાણા, હજુ એફઆઈઆર નથી થઈ. જેના ખેતરમાંથી, વાડીમાંથી દારૂ પકડાણો છે એ વાડીના માલિક પર એફઆઈઆર ક્યારે થશે? એ વાડીના માલિકની સામે કડક કાર્યવાહી ક્યારે થશે? એ કરવાની જગ્યાએ જે લોકો ચોરી કરે છે એ ચોરને અમે ઉજાગર કરીએ, જે લોકો ન કરવાના ધંધા કરે, ગેરકાનૂની વહીવટો, ગેરકાનૂની ધંધા કરે, એને અમે ઉજાગર કરીએ છીએ, તો પોલીસ સપોર્ટ કરવાની બદલે અમારી વિરુદ્ધમાં કાર્યવાહી કરે. આનાથી મોટી લોકશાહી માટે દુર્ભાગ્યની વાત બીજી કાંઈ ના હોય છે. કોઈ ખેડૂત હોય કે ઉદ્યોગપતિ હોય, ખોટા કામ કરે છે, અમને તો નથી ખબર આ કોની વાડી છે. અમે તો રોડ પરથી શંકાસ્પદ જથ્થો ઉતરતા જોયો, એ જથ્થામાં અમારા માણસને શંકા ગઈ અહીંયા દારૂ છે, આ પેટીઓ દારૂની છે, એટલે પોલીસને બોલાવીને રેડ કરી. અમને નથી ખબર આ વાડી કોની છે. અમને તો ત્યાર પછી મેસેજ મળ્યા, ત્યાં પહોંચ્યા પછી ગામના લોકોએ કહ્યું કે આ તો ભાઈ દિનેશ મહેતરના સગાની કાકા દાદાના ભાઈની વાડી છે. અમે ખેડૂતો માટે લડીએ છીએ, એટલા માટે જ ગઈકાલે એ જ વાડીની અંદર બાજુની વાડીમાંથી પીજીવીસીએલ ના લંગરિયા નાખેલા હતા, અમે એની ઉપર ફોકસ નથી કર્યો. એ વાડીની અંદર કનેક્શન નથી, બાજુની વાડીમાંથી ચોરી થતી હતી, આની ઉપર અમે ફોકસ નથી કર્યો, કારણ કે ખેડૂતને બદનામ કરવા એ અમારું કામ નથી. સીધી વાત એ છે, કોઈ પણ ખેડૂત હોય, ભારતીય જનતા પાર્ટીનો દારૂ પોતાના મા સમી જમીન છે, મા સમી વાડી છે, ખેતર છે, એમાં જો દારૂ ઉતારવાના ધંધા કરશે તો ખેડૂતને પણ ઉજાગર કરશું અને લોકોની સામે લાવશું અને જરૂર પડશે તો કાયદાકીય લડાઈ પણ લડશું. વાડી જે છે એ વાડી ત્યાં જિલ્લા પંચાયતના સભ્ય દિનેશભાઈ મહેતર છે, એના નજીકના સગાની વાડી છે. દિનેશભાઈ મહેતર, મેં પહેલા પણ કહ્યું કે એના પપ્પાએ વિડીયો બનાવીને કહ્યું છે, ગામ લોકોએ ફરિયાદો કરી છે કે દિનેશભાઈ મહેતરની ઓફિસ દારૂનો અડ્ડો છે, એના નજીકના સગાની વાડીએ દારૂ ઉતાર્યો છે. જે કહેવામાં આવે છે ખુલ્લી ઓરડી હતી, ઓરડી ખુલ્લી નહોતી, ઓરડીને તાળું હતું. રોડ પરથી સ્પષ્ટ તાળું દેખાતું. જે લોકો પેટીઓ ઉતારીને ગયા છે, અમારો માણસ ત્યાં રેકી કરતો, એ માણસે જોયું કે એ લોકો તાળું વાસીને ગયા છે. આ તો ગાયો ભેંસો ભેંસો ત્યાં બહાર બાંધેલી હતી, ભેંસ દોવા માટે જે બહેન આવે છે એ તાળું ખોલે છે. એ જ સમયે જીઆરડી ના જવાન અને અમારા કાર્યકર્તા અંદર જાય છે, એટલે તમામ ભાંડો ફૂટી જાય છે. આ તો ચોર ઉલટા કોટવાલને દંડવા જેવી વાત છે. શરમ આવતી નથી પોલીસને, શરમ આવતી નથી ભાજપના નેતાઓને. બેફામ દારૂ વેચાય છે, બેફામ પૈસાનો વેપલો થાય છે, છતાંય શર્મિંદા થયા વગર મીડિયાને સામે આવીને પોતાના બચાવ માટેના સ્ટેટમેન્ટ આપી રહેલા આવા જે નેતાઓ છે, ભ્રષ્ટાચારીઓ છે, કૌભાંડીઓ છે, એને કહીએ છીએ કે ઓગણીસ તારીખે Visavdar, ભેસાણ અને જુનાગઢના મતદારો જડબાતોડ જવાબ આપવાના છે.
ત્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટી આ મુદ્દે પ્રેસ કરી રાજુ કરપડાએ પોલીસ પર ગંભીર આક્ષેપો લગાવ્યા. શું કહ્યું સાંભળીએ.